રાજ્યમાં માવઠાથી ખેડૂતોને ભારે નુકસાન થયું છે ત્યારે સુરતના ખેડૂત આગેવાન જયેશ દેલાડે કહ્યું હતું કે રાજકોટની જેમ સુરતમાં પણ જિલ્લા સહકારી બેંક ખેડૂતોની વહારે આવે. ખેડૂતોને 1300 કરોડનું ધિરાણ 0% વ્યાજે આપવામાં આવે. જયેશ દેલાડે કહ્યું હતું કે સુરત ડિસ્ટ્રિક્ટ બેંકના સત્તાધીશો ખેડૂતોના હિતમાં નિર્ણય લે.
જયેશભાઈ રાદડિયાએ જે રીતે ખેડૂતોને વહારે આવીને 0% વ્યાજે જે રીતે 1300 કરોડ રૂપિયાની આપવાની જે જાહેરાત કરી છે, ખૂબ જ આવકારદાયક છે. ખાસ કરીને અમારી સુરત ડિસ્ટ્રિક્ટ બેંક, જે સુરત તાપી સાથે લગભગ 2.5 લાખ જેટલા ખેડૂતો જોડાયેલા છે અને આ માવઠાને કારણે સુરત તાપીના ખેડૂતોને ખૂબ જ મોટું નુકસાન એના પાકોને થયું છે અને જ્યારે જ્યારે નુકસાન થાય છે ત્યારે આ બેંક વ્યવહારે આવે છે. ગયા વર્ષે પણ સુરત ડિસ્ટ્રિક્ટ બેંકે જે રીતે 1 એકરે 10,000 રૂપિયા અને મહત્તમ 5 એકર સુધી 50,000 રૂપિયા 0% વ્યાજે આપીને ખૂબ જ ઉત્તમ ઉદાહરણ આ બેંકે પૂરું પાડ્યું છે. ત્યારે આવનાર દિવસોમાં પણ જે રીતે રાજકોટ બેંકે જે જાહેરાત કરી છે એવી જ જાહેરાત સુરત ડિસ્ટ્રિક્ટ બેંકના આદરણીય ચેરમેન બળવંતભાઈ કરે એવી ખેડૂતો આશા રાખી રહ્યા છે. અને